રાધે રાધે. આજે છે નવું વર્ષ, તો હેપી ન્યૂ યર બધાને. અને આપણે જઈ રહ્યા છે મહાલક્ષ્મી માતાજીના મંદિરે દર્શન કરવા માટે. દર્શન કરીએ તો ભગવાન પ્રસન્ન થઈને થોડી આપણને પણ લક્ષ્મી આપી દે. તો ચલો. અહીંયા આપણે પહોંચી ગયા હતા મંદિરે અને હવે આપણે જઈએ છીએ દર્શન કરવા. આજે અહીંયા બહુ ભીડ હતી. આ છે અમારા અંકલ, તમે જોઈ શકો છો, એ હાય હેલો કરી રહ્યા છે. અહીંયા હું પપ્પાને કહું છું કે હાય બોલો, પણ પપ્પાને ખબર નહીં ક્યાં ધ્યાન છે, તો હાય બોલતા જ નથી. તો ગાઈઝ, આ છે મારી ફ્રેન્ડ, મને કે વ્લોગમાં લઈ લે, તો એને પણ આપણે લઈ લીધી. હવે આપણે જઈએ દર્શન કરવા. તો હું અને મારી ફ્રેન્ડને મમ્મીને બધા દર્શન કરીને આવી ગયા છે બહાર. તો હવે જોઈએ આગળ શું કરવાના છે અમે બહાર નીકળીને. તો ચલો. તો અહીંયા મમ્મી મારા માટે આ બધું લે છે, કારણ કે હું તો બહુ મોટી ચટોરી છું, મને આ બધું એટલું ભાવે છે. તો મમ્મીએ મારા માટે બહુ બધું લઈ લીધું છે અહીંયા. અને ચલો હવે જઈશું ઘરે. તો અમે નીકળી ગયા હતા ઘરે જવા માટે. તો મારાથી તો રાહ જોવાય નહીં, મેં ગાડીમાં જ કેરી ખાવાનું ચાલુ કરી દીધું હતું અને પહોંચી ગયા ઘરે. ઘરે આવીને મેં બનાવી મસ્ત એકદમ કડક ચા, કારણ કે આપણે ગુજરાતીઓને ગમે ત્યાં જઈએ ચા વગર તો બિલકુલ ના ચાલે. તો જુઓ, હવે આપણી ચા થઈ ગઈ છે એકદમ મસ્ત રેડી અને હું અહીંયા કપમાં ચા નીકાળી દઉં છું અને ચા પીને આપણે જવાના છે બહાર. ચા પીને આપણે નીકળી ગયા હતા, એક કામ હતું ત્યાં. હવે કામ પતાવીને આપણે જઈ રહ્યા છે ઘરે.
તો ગાઈઝ, તમે જોઈ શકો છો મારું ફેસ જોઈને કે આજે અમે લોકો એટલા થાકી ગયા છે. મારો અવાજ પણ એવો જ આવે છે આજે, એકદમ થાકેલો. તો હવે સીધા આપણે સૂઈ જઈશું અને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. રાધે રાધે, good night, bye.